પોરબંદર મુકામે 108 કુંડી ગાયત્રી મહાયજ્ઞ સંપન્ન થવા જઈ રહ્યો છે, જેનું આમંત્રણ અમારા સૌરાષ્ટ્રના પ્રતિનિધિઓ શ્રી રજનીભાઈ પટેલ, શ્રી ભગવાનભાઈ, મોરબી શ્રી ભરતસિંહજી જાડેજા જે મિત્રો આવ્યા છે એનું અમે જેતપુર ગાયત્રી પરિવાર હાર્દિક સ્વાગત કરીએ છીએ અને આ આમંત્રણને અમે સ્વીકારી.
ગાયત્રી માતા કી ઓમ
જય. ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્.
પરમ પૂજ્ય ગુરુદેવ અને માતા ભગવતી દેવીના સૂક્ષ્મ સંરક્ષણમાં અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા પોરબંદરની અંદર 108 કુંડી ગાયત્રી મહાયજ્ઞનું આયોજન થવા જઈ રહ્યું છે અને ડૉક્ટર ચિન્મયજી ત્યાં પધારી રહ્યા છે. એના અનુસંધાને આજે પોરબંદરના પરિવાર વતી અમે જેતપુરમાં આવી અને જુનાગઢ થઈ જેતપુર, વીરપુર, ગોંડલ, રાજકોટ એવી રીતે સૌરાષ્ટ્રના વિસ્તારો લેતા લેતા ગાયત્રી પરિવારના ભાઈઓ દ્વારા આમંત્રણ આપવા માટે આવ્યા છીએ. જેતપુર ગાયત્રી પરિવારના ભાઈ બહેનોને સાદર આમંત્રણ છે. તારીખ 24 તારીખે એ યજ્ઞનો શુભારંભ કરતા પહેલાં કલશ યાત્રા, સાથે સાથે વિશેષ પ્રવચન. બીજે દિવસે 25 તારીખે 25/12/2023ના રોજ 108 કુંડી ગાયત્રી મહાયજ્ઞનું આયોજન ડૉક્ટર ચિન્મય પંડ્યાજીના અધ્યક્ષ સ્થાને ગુરુદેવના એક શ્રેષ્ઠ સપૂતના રૂપમાં એમનું વાણી અને એનો સંદેશો સાંભળવા માટે આમંત્રણ દેવા માટે અમે આવ્યા છીએ. તો એ આમંત્રણ ઘર ઘર સુધી પહોંચે. સારા ગુજરાતની અંદર એ પોરબંદરમાં જે 108 કુંડી યજ્ઞ છે એનું પણ સમૂહમાં ગુજરાતના દરેક પરિજન ભાઈ બહેનોને જ્યાં જ્યાં અમારો સંદેશ પહોંચે એ ભાઈ બહેનોએ ગુરુદેવના આ 108 કુંડી યજ્ઞમાં આવવા માટેનું આમંત્રણ, જાહેર આમંત્રણ આપે છે. 1971માં જ્યારે ગુરુદેવે 1008 કુંડી યજ્ઞ કર્યો હતો ત્યારે પોરબંદરને, સારા ગુજરાતમાંથી પોરબંદરને પસંદ કર્યું હતું. આખા ભારતમાં 5 જગ્યાએ 1008 કુંડી શસ્ત્રકુંડ યજ્ઞનું આયોજન હતું. એમાં ગુરુદેવે પહેલાં વહેલું ગુજરાતમાં 71માં પોરબંદરમાં ચોપાટી ઉપર 1008 કુંડી યજ્ઞનું આયોજન કર્યું હતું. ત્યાર પછી એના જેવો જ આ મોટો કાર્યક્રમ 108 કુંડીનું આયોજન થઈ રહ્યું છે. પોરબંદરની સુદામા પુરીની જે શક્તિ છે, જે ઉર્જા છે, એનો લાભ સમસ્ત જનતા, વિશ્વ કલ્યાણ, લોક કલ્યાણ માટેનો આ કાર્યક્રમ છે. એટલા માટે આમંત્રણ દેવા માટે અમે આવ્યા છીએ. વિશેષ રૂપમાં અમારા રજનીભાઈ જે કન્વીનર છે એ આપણે બે શબ્દ સંદેશના રૂપમાં કહેશે.
અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર જે વિશ્વની અંદર બહુ મોટા સમુદાયની અંદર સંકળાયેલો છે. આમ તો 12 કરોડથી વધુ સદસ્યોની સાથે સંકળાયેલા અમુક તો નાનામાં નાના બાળકો આજે ગુરુદેવના કાર્ય માટે એક દ્વારે દ્વારે સૌરાષ્ટ્રની દરેક શક્તિપીઠો સુધી મુલાકાત લઈ અને પોરબંદર મુકામે જે 108 કુંડી યજ્ઞનું આયોજન થઈ રહ્યું છે એનું આમંત્રણ આપવા માટે ત્યાંથી શાંતિકુંજથી લઈ આવેલા કળશ ને દરેક શક્તિપીઠ ઉપર પ્રસ્થાપિત કરવા આવું ત્યાંથી અમે નક્કી કરેલું અને એ મુજબ આગળ આગળ શક્તિપીઠની સાથે અમે ચાલ્યા આવીએ છીએ અને દરેક જગ્યાએ આમંત્રણ આપતા જઈએ છીએ. હવે 108 કુંડી યજ્ઞ 1008 બાદ કેમ? તો 71થી લઈને 22 એટલે 51 વર્ષના સમય દરમિયાન આપણે ઘરની અંદર નાની એવી જ્યોત પ્રગટાવીએ અથવા તો રાંદલ માતાનો ઉત્સવ હોય ત્યારે દીવાને ઘડીએ ઘડીએ અખંડ જ્યોત રાખવા માટે એના કાંકરાને દૂર કરવો પડે, તો ઓછા દિવેલે તમારે એને એ જ્યોત ફરીથી જલતી રહે. તો ગુરુદેવે જે જ્યોત 71માં જગાવેલી હતી એને 51 વર્ષ પછી થોડોક બાજુમાં કાંકડો થયો હતો, કાંકરાને દૂર કરવા માટે ગુરુદેવની અંતઃપ્રેરણાથી ચિન્મયભાઈના મનની અંદર જ્યારે આવ્યું કે હું 4 શક્તિપીઠોની અંદર આ કાર્યક્રમ કરી ચૂક્યો છું, પાંચમી 1008 કુંડી યજ્ઞવાળી શક્તિપીઠ પોરબંદરમાં છે. તો એ બોરદાની અંદર જ્યારે કાર્યક્રમ હતો ત્યારે બોરદાના કાર્યક્રમ વખતે પોરબંદરનું એલાન કરવામાં આવ્યું કે પોરબંદરની અંદર આવો સરસ મજાનો કાર્યક્રમ ભવ્યાતીત કરો કે જેથી કરીને ત્યાં ફરી જ્યોત પ્રજ્વલિત બને, ગાયત્રી પરિવારના સદસ્યોમાં વ્યાપ થાય, ગુરુદેવના એક એક વિચારને એક એક ઘર સુધી પહોંચાડે. આવા ઉદ્દેશથી સમાજના નિર્માણ અર્થે યુગ પરિવર્તનની ઘડી જ્યારે રણકી રહી છે, આવા સમયે આ એક કાર્યને, સત્કાર્યને આપણે ઘર ઘર સુધી પહોંચાડવા માટેના આ ગાયત્રી પરિવારના દરેક સદસ્યો મહેનત કરી રહ્યા છે. આવા અનેકવિધ કાર્યક્રમો સૌરાષ્ટ્રમાં ચાલી રહ્યા છે. આ આયોજન ફક્ત સૌરાષ્ટ્રનું કે પોરબંદરનું નથી, પણ ગુરુદેવનું આયોજન છે એટલે વૈશ્વિક લેવલે આવા નાના મોટા આયોજનો થાય છે. બધાને જ્યાં જ્યાં જે કોઈ જોતા હોય દરેકને ભાવભીનું આમંત્રણ અમે પોરબંદર દ્વારા પાઠવીએ છીએ.